ભ્રષ્ટાચાર વિરુદ્ધ ગુજરાત સરકારની મોટી surgical strike. Pharmacy Council of ઇન્ડિયાના પ્રમુખ મોન્ટુ પટેલની હકાલપટ્ટી. મોન્ટુ પટેલે 5000 કરોડ રૂપિયાનું કૌભાંડ આચર્યું હતું. તો સીબીઆઈની તપાસમાં કૌભાંડી મોન્ટુ પટેલના કાંડ ખુલ્યા. કૌભાંડી મોન્ટુ પટેલ 2023માં ગુજરાત ફાર્મસી કાઉન્સિલની ચૂંટણી લડ્યો હતો. મોન્ટુ પટેલને 55,000માંથી માત્ર 439 વોટ મળ્યા. 2023ની ચૂંટણીમાં ડિપોઝિટ પણ નહોતો બચાવી શક્યો મોન્ટુ પટેલ. ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના પ્રેસિડેન્ટ બનવા પણ તેણે ગોલમાલ કરી હતી. ત્યારે આખરે ભ્રષ્ટાચાર વિરુદ્ધ ગુજરાત સરકારની આ મોટી સર્જિકલ સ્ટ્રાઇક છે અને આ મુદ્દે ન્યૂઝ વોરરૂમથી એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાયેલા છે. ધર્મેશ, ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના પ્રમુખ મોન્ટુ પટેલની હકાલપટ્ટી કરવામાં આવી છે, વિગતો જણાવશો.
ધ્રુવિસા, દીવ દમણ વાયા ગુજરાત ફાર્મસી કાઉન્સિલમાં પ્રતિનિધિ બનેલા મોન્ટુ પટેલને ત્યાં સીબીઆઈની જે રેડ પછી ગુજરાત સરકારે ગઈકાલે મોટું પગલું લીધું છે અને ખાસ કરીને દીવ અને દમણ જે એમનો એક પ્રતિનિધિ હોવા જોઈએ ગુજરાત ફાર્મસી કાઉન્સિલ, અને એના આધારે મોન્ટુ પટેલ બન્યા હતા રાષ્ટ્રીય એટલે કેન્દ્રીય જે ફાર્મસી કાઉન્સિલના અધ્યક્ષ. અને પછી જે કોલેજોમાં ગોટાળા થયા, રૂપિયાનો વહીવટ થયો અને એને કારણે મોન્ટુ પટેલ ચર્ચામાં આવ્યા, સીબીઆઈમાં ફરિયાદ થઈ અને અન્ય દરોડા સહિતની કાર્યવાહીથી ગુજરાત સરકારે ગઈકાલે એમનું જે પ્રતિનિધિ પદ છે એ રદ કર્યું છે. મોટી વાત એ છે કે આરોગ્ય સચિવે આ જાહેર કર્યું છે અને મોન્ટુ પટેલ જે પોતે ફાર્મસી કાઉન્સિલના રાષ્ટ્રીય અધ્યક્ષ, જેને રાષ્ટ્રીય જે કક્ષાના પદ ઉપર હતા, એ વાયા દીવ દમણ ફાર્મસી કાઉન્સિલના સભ્ય થઈ અને ગુજરાતમાં આવ્યા હતા અને ગુજરાતથી તેઓ રાષ્ટ્રીય નું આ પદ મેળવ્યું હતું. પરંતુ ગુજરાત સરકારને આ સીબીઆઈમાં ફરિયાદ દાખલ થઈ, 5 કરોડના ગોટાળાની વાત થઈ, કોલેજો ખોલવાની રીતસર નાણાકીય વ્યવહારનો જે મામલો આવ્યો અને એ આક્ષેપ થયો, એને કારણે ગઈકાલે મોડી સાંજે આરોગ્ય સચિવ દ્વારા આમને ફાર્મસી કાઉન્સિલના જે પ્રતિનિધિ તરીકે દૂર કરવામાં આવ્યા છે. આ બહુ મોટો નિર્ણય છે. જો કે દીવ દમણમાં કેમ એમના સભ્ય તરીકે હતા કે કેમ ફાર્મસી કાઉન્સિલના, આ પણ એક તપાસનો વિષય છે. પણ મોટી વાત એ છે કે જ્યારે કરોડોનું કૌભાંડ મોન્ટુ પટેલનું હાથમાં આવ્યું અને જ્યારે સીબીઆઈની ફરિયાદ થઈ, એમના ઘેરે દરોડા પડ્યા ગાંધીનગર નજીક, આ તમામ પછી મોન્ટુ પટેલને અત્યારે ફાર્મસી કાઉન્સિલના સભ્ય પદેથી સરકાર દ્વારા, એટલે ગુજરાત સરકારે એક મોટું પગલું લીધું છે, એમને દૂર કર્યા છે. જી
જી ધર્મેશ, જોડાવા બદલ આભાર આપનો.